Mulethi. Mulethi એ હિન્દી ભાષાનો શબ્દ છે. મુલેઠીનો ગુજરાતીમાં અર્થ જેઠીમધ, યષ્ટિમધુક, કલીતક, કલીતન, મધુલિકા, મધુવલ્લી કે મધુયષ્ટિ થાય છે. અંગ્રેજીમાં મુલેઠીને લિકોરિસ રૂટ કહેવામાં આવે છે. મુલેઠી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Mulethi is used to relieve the symptoms of cough and bronchitis. એટલે કે જેઠીમધનો ઉપયોગ ઉધરસ અને બ્રોન્કાઇટિસના લક્ષણોને દૂર કરવા માટે થાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Mulethi is used to prepare various Ayurvedic medicines. એટલે કે મુલેઠીનો ઉપયોગ વિવિધ આયુર્વેદિક દવાઓ બનાવવા માટે થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.